આ પૃથ્વી ઉપર અમુક એવી વનસ્પતિઓનું સર્જન થયેલું છે કે એના પાન માત્ર ચાવીને ખાવાથી તમારા શરીરને પુષ્કળ પ્રમાણમાં નિરોગીતા મળે છે અને તમારું શરીર હંમેશા નિરોગી રહે છે. તો આ વનસ્પતિના પાન વિશે આજે સરસ મજાની વાત કરવી છે કે એના ઉપયોગ શું છે અને કઈ કઈ રીતે આપણા શરીરને તે નિરોગીતા આપે છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરી રહ્યો છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, એ દિવ્ય વનસ્પતિના પાન વિશે હું તમને વાત કરું તો પ્રથમ નંબરે મારે તમને કડવા લીમડા વિશે વાત કરવી પડે કે કડવા લીમડાના પાન તમે ચાવીને ખાશો તો તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધી જાય છે. તમારા શરીરમાં થતા ચામડીના રોગો એ થયા હશે તો તે મટવા લાગે છે અને તમારા શરીરમાં ચામડીના રોગો થવાની શક્યતાઓ પણ ઘટી જાય છે, કારણ કે કડવો લીમડો છે તે તમારા લોહીને ચોખ્ખું રાખે છે. કડવા લીમડાના પાનમાંથી બનતી કોઈ પણ વસ્તુનો પ્રયોગ કરવાથી આપણા શરીરને હંમેશા નિરોગીતા જ મળે છે. બીજા નંબરે મારે મીઠા લીમડાને યાદ કરવો પડે. રસોઈ બનાવવામાં, વઘાર કરવામાં, રસોઈને સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે મીઠા લીમડાનો પ્રયોગ કરીએ છીએ, પરંતુ આ મીઠા લીમડાનું જેવું નામ છે એવા જ એના મીઠા ગુણ છે કે તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે, પાચન શક્તિને મજબૂત કરવાનું કામ કરે છે અને તમારા શરીરને હંમેશા રોગોથી દૂર રાખવાનું કામ જો કરે તો આ રસોડાની એક સરસ મજાની વઘારમાં વપરાતા વનસ્પતિના પાન એ મીઠો લીમડો છે. રસોડું અડધું દવાખાનું શા માટે કહેવામાં આવ્યું છે? કારણ કે રસોઈ બનાવતી વખતે જેટલા દ્રવ્યો વપરાય છે એ આપણને ક્યાંક ને ક્યાંક રીતે ઉપયોગી છે. ત્રીજા નંબરે મારે યાદ કરવા પડે તુલસીના પાન. તુલસીના પાન ચાવીને ખાવાથી તમને કફજન્ય રોગો થતા નથી અને કફજન્ય રોગો થયા હોય તો તે મટવા લાગે છે. કફજન્ય રોગોમાં શું આવે? શરદી, ઉધરસ, કફ, કફનો તાવ, આ બધું કફજન્ય રોગોમાં આવે. આ બધા રોગો થવાની શક્યતાઓ ઘટી જાય છે. ચોથા નંબરે મારે યાદ કરવા પડે સરગવાના પાનને. હવે સરગવાના પાનનું સૂપ કે ચૂર્ણ કે કોઈને કોઈ રીતે તમે સરગવાના પાનનું સેવન કરશો એટલે તમારું શરીરમાં વધારાની જે ચરબી જમા થઈ હશે, તમારું વજન વધારે હશે તો તમારું વજન ઘટવા લાગે છે. ડાયાબિટીસવાળા માટે પણ સરગવો ગુણકારી છે. અને તમારા શરીરમાં થાક લાગતો હોય, થાકને સ્થગિત કરવો હોય તો સરગવામાં એટલા પોષક તત્વો છે કે તમારા શરીરમાં થાક લાગતો પણ બંધ થઈ જાય છે. પૌષ્ટિક છે, ગુણકારી છે, એટલે જ આપણે સરગવાનું શાક આપણને ખૂબ જ પ્રિય છે. પરંતુ સરગવાની શીંગોનું શાક પણ બને, પરંતુ સરગવાના પાન પણ એટલા જ ઉપયોગી છે.
મારે બ્રાહ્મી વનસ્પતિને પણ યાદ કરવી પડે. યાદ શક્તિ કમજોર પડી ગઈ હોય, ભૂલવાની ટેવ પડી ગઈ હોય, ત્યારે આ બ્રાહ્મીના પાન પણ આપણને ખૂબ જ ઉપયોગી થાય છે. બ્રાહ્મીના પાનનું ચૂર્ણ બજારમાં મળતું હોય છે, પરંતુ આ બ્રાહ્મીના પાનનું સેવન તમે કરશો, એના ચૂર્ણનું સેવન કરશો તો તમારી યાદ શક્તિ વધી જાય છે, તમારી સ્મરણ શક્તિ વધી જાય છે અને તમારી ભૂલવાની જે ટેવ પડી ગઈ છે એમાં તમને ઘટાડો જોવા મળે છે. અરડુસીના પાનને જો આપણે યાદ કરીએ તો આપણા શરીરમાં શ્વાસના રોગો થયા હોય, ઉધરસ કે એમ મટતી ન હોય, કફ આપણું પીછો ન છડતું હોય, ત્યારે એક અરડુસીનું પાન તમે ચાવીને ખાઈ લેશો એટલે ઉધરસ, તાવ, કફ, શરદી આ બધા રોગોથી તમને કાયમી છુટકારો મળી જાય છે. તો અરડુસીના પાનને પણ આપણે ભૂલી ન શકીએ. એ જ રીતે નગોળ નામની દિવ્ય વનસ્પતિને હું યાદ કરું તો આ નગોળના પાન એટલા ઉપયોગી છે કે નગોળના પાનનો તમે વરાળિયો શેક કરશો તો તમારું શરીર જકડાઈ ગયું હશે, દુખતું હશે તો એ દુખાવાને સ્થગિત કરી દે છે અને તમારું શરીર જકડાઈ ગયું છે એને છૂટું પાડી દે છે. અને નગોળના પાનમાંથી બનતું દિવ્ય તેલ છે નગોળનું તેલ, એ તમારા માથાના વાળના તમામ પ્રશ્નોને સોલ્વ કરનાર છે, પ્લસ દુખાવા, ચામડીના રોગોને મટાડનારું છે. તો આ વનસ્પતિના પાન પણ ખૂબ જ ઉપયોગી છે. ડોડીની વાત કરું, ખરખોડીની વાત કરું તો આના પાન પણ તમે ચાવીને ખાઈ શકો. આને આના ડોડીના ફળ આવે એ પણ ખૂબ મીઠા આવે, પરંતુ નેત્ર રોગથી બચવું હોય, ગરુડ જેવી નેત્ર શક્તિ રાખવી હોય, આંખોમાં નંબર ન આવવા દેવા હોય તો આ ડોડી, ખરખોડી કે જીવંતી આ ત્રણેય એક નામ છે. આ વનસ્પતિ આપણને ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. એ જ રીતે નાગરવેલના પાનની હું તમને વાત કરું તો નાગરવેલનું પાન તમે ચાવીને ખાશો તો એ પણ તમને કફજન્ય રોગોથી સરળતાથી બચાવી જાણે છે અને કફજન્ય રોગો થવા દેતું નથી. બિલ્લીપત્રને યાદ કરીએ, ભગવાન શિવજીને પ્રિય બિલ્લીપત્ર, એને આપણે યાદ કરીએ તો બિલ્લીપત્રના પાનનું ચૂર્ણ ડાયાબિટીસના રોગીઓ માટે ખૂબ જ ઉપયોગી છે. ડાયાબિટીસને અંકુશમાં રાખવો હોય તો કોઈ ડાયાબિટીસના ચૂર્ણો બનતા હોય, દવાઓ બનતી હોય, એમાં ક્યાંક ને ક્યાંક બિલ્લીપત્રના પાનનો પ્રયોગ થયો હોય છે, તો એ પણ એટલું જ ઉપયોગી છે. ગળોના પાનની વાત કરું તો ગળોના પાન પણ આપણને રોગ પ્રતિકારક શક્તિ વધારનાર છે, આપણા શરીરને ખૂબ જ મજબૂત બનાવનાર છે અને તમારા શરીરની ઇમ્યુનિટી વધારવી હોય, તમારા તમામ પ્રકારના તાવને શાંત રાખવા હોય તો આ વનસ્પતિના પાન, ગળોના પાન તમને ખૂબ જ સારી રીતે મદદ કરી શકે છે. તમે દરરોજ રસોઈમાં કોથમીરનો પ્રયોગ કરતા હોય, પરંતુ આ કોથમીરને ચાવીને ખાવાથી પણ તમને પિત્તના રોગો શાંત થઈ જાય છે, તમારી નેત્ર શક્તિ મજબૂત રહે છે અને આંખોમાં નંબર આવતા નથી અને આંખોમાં નંબર આવ્યા હોય તો એ પણ ધીરે ધીરે ઓછા થવા લાગે છે. એ જ રીતે ફુદીનાના પાન વાયુની ગતિને ઓછી કરનાર છે, વાયુ સડસડાટ છૂટી જાય છે અને પેટના રોગોને કાબૂમાં કરનાર આ ફુદીનાના પાન છે. આ બધી દિવ્ય વનસ્પતિના પાન તમે ક્યાંક ને ક્યાંક એના પ્રયોગ કરશો તો હંમેશા તમારા શરીરને નિરોગીતા જ પ્રાપ્ત થાય છે. તો આપણે આ બધી દિવ્ય વનસ્પતિના પાનના પ્રયોગ સમયાંતરે કરતા રહેવા જોઈએ અને આપણા શરીરને નિરોગીતા અપાવતી રહેવી જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.